ગૌરીનંદન ગજાનન. જો આવી ગયો દરબાર. હા, ભાઈ બંધ આપણો જોયું. આવ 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 નારાયણ, ઓ નારાયણ, આવ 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 નારાયણ આવ. ગાંઠિયા ખાવ નારાયણ. હા, અમારે નરસંગ ટકરીના ગાંઠિયા છે, જોઈ લો કેવા છે. ખાવ ખાવ ખાવ, વીણી વીણી સરખી રીતે ખાજો હો ભાઈ. ફરસા ગાંઠિયા બહુ સરસ છે. હા હા, ખાઓ ખાઓ, ધીમે ધીમે ખાજો હો ભાઈ, વીણી વીણી એક એક ગાંઠિયો. હા, આનંદથી ખાજો હો. ખાઓ ખાઓ ખાઓ, એમ જોઈ જોઈ. વાહ વાહ, મજા આવે છે ભાઈ, મજા આવે ને? હા, જોઈ લો કેમ છે. આ ખાટલો ને આ બાજુમાં છે, જો તગારો ને તગારો ને બાજુમાં ત્રણે. આ વિશ્વાસ સમજ્યા? ધીમે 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 વિશ્વાસ કરતા જાય. ભુવા દાદા સૂતા છે અને બાજુમાં અમારે નારાયણ ગાંઠિયા ખાય છે. હે, નારાયણ ગાંઠિયા ખાય, અમારા ભુવા દાદા સૂતા છે, મારા નારાયણ ગાંઠિયા ખાય છે. આ ભુવા દાદા મજા કરે કા. હમ હમણાં વીણા રાખશે, ભાવશે એટલે ખાશે. જોજો કેમ છે. હા, મારા દાદા રાજા રણછોડરાયના પ્રિય પંખી છે અને આપણા ભારત માતાનો રાષ્ટ્રીય પંખી. હે, મોર એટલે રાષ્ટ્રીય પંખી. હે, આ ગોવાતા કેમ સુતા છે જોઈ લ્યો. આ છાપરો ને છાપરા નીચે મોર ને, હા, આવી મજા હોય જોઈ લ્યો. હા હા, ગાદલો જો, આ ગાદલા ઉપર ભોવાતા સુતા છે, જોઈ લ્યો. હે, હા, મારા મો દાદા જો ગાંઠિયા ખાય છે બાજુમાં, જોઈ લ્યો કેમ છે. આવ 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 નારાયણ, ઓ નારાયણ, નારાયણ ગાંઠિયા મઠાય મીઠા લાગે છે ભાઈ. ખા ખા ખા, બે ફિકર ખાજો, બે ફિકરથી ખાય છે. કોઈ જાતની ફિકર નથી એને, કાંઈ ઉપાધિ છે, એ જરાય બીક છે. કેમ કે વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે ભાઈ. વિશ્વાસ એ વાણ આડે. વિશ્વાસ એટલે અનમોલ ચીજ છે. હા, વિશ્વાસ રાખીને તમે પથ્થરને પૂજો તો પથ્થર જે બાપ આપે છે, તો આ તો પંછી છે અહીંયા.
આ તો નારાયણ રૂપી છે. અમારા દાદા રાજા રણછોડરાયના પ્રિયમાં પ્રિય આ સીતાવાળી માતાજી. આ ઝાડ કેમ છે જોઈ ગયો. આ છાપરા નીચે હું સૂતો છું, પછી ઝાડ છે, ઝાડમાંથી આવી અને આ ગાંઠિયા ખાય. હા, અહીંયા બેઠો છે એક બીજો એ બેઠો. હા, છે ને સાવ મારી બાજુમાં જ જો આ ખાટલા ઉપર હું સૂતો છું છે. જોઈ આ મારા પગ છે, જોઈ ગયો છે. હે, આ બાજુમાં છે સાવ એકદમ બાજુમાં. હમ પછી તે મારા હાથમાંથી ખાશે. હું આવીશ એટલે તરત આવી જશે. હવે અત્યારે જ તરત આવી જાય છે. જો કંઈ છે એને ઉપાધિ જરાય બીક છે નથી ને? હા, કેમ કે બીક મૂકી દીધા પછી કોઈ જાતની ફિકર રહેતી નથી. વિશ્વાસ મૂકી દીધા પછી કોઈ જાતની બીક રહેતી નથી કે ભાઈ આ આપણે માણસ કોઈ નુકસાન કરશે. હે, આ દાદાના ગાંઠિયા કેમ છે? મજા આવે છે ભાઈ? એ ભાઈ નારાયણ ભગત, મજા આવે છે ગાંઠિયા ખાવાની? હા, અમારી આ નરસંગ ટેકરીના ગાંઠિયા, તાજે તાજા ગાંઠિયા. જોઈ લે કેમ ગાંઠિયા ખાય છે જો. હમ હમ દાદા રાજા રણછોડરાયના દેશના ગાંઠિયા આપણા તાજે તાજા ફરસા ગાંઠિયા. આ ગુજરાતીને ગાંઠિયા બહુ વાલા હો. જોઈ લ્યો, આ ગુજરાતી મોર પણ ગુજરાતી, દરબાર પણ ગુજરાતી. હા, અને એ કૃષ્ણ ભગવાનના જ વંશજ પાછા, જાડેજા વંશમાંથી ઓખા મંડળના માણેક વંશ. હા હા, જોઈ લ્યો કેમ ખાય છે, જોઈ લ્યો. આવ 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 નારાયણ, ઓ નારાયણ, નારાયણ, હે નારાયણ, ખા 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 ખા. વાહ, જોઈ લ્યો એના પંખ કેમ છે. હમણાં બધા પાંખ ઉતારી નાખશે અહીંયા, પછી નવા આવશે એના પાંખ. હજી વાર છે, હજી થોડોક ટાઈમ પછી ઉતારશે. નારાયણ, ઓ નારાયણ, નારાયણ મુજે ભરાઈ ગયો છે કુંડો છોકરો કઈ જાય ઊભો થયો બરો તું ભજી વિનો હવે. હે હા હા, ભજે ને હાણે. હમ ગાંઠિયા આપણી બાજુમાં સાવ ખાય છે. જય દ્વારકાધીશ, જય ખીચડી ગોઢાણાવાળા વાછરડા, જય મા જગદંબા, ઘેડી દાતાળા સાપુરા. અને શિવ સિદ્ધેશ્વર મહાદેવ સામે બેઠા છે. જો આવ્યા છે ને. હમ હમ શિવજી બેઠા છે ને આ મા બાપા ગાંઠિયા ખાય છે. જો દાદા ગાંઠિયા ખાય છે. કા દાદા? હે કે તમે અમારા દાદા જ તો નથી ને પોતે કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ? હે કે ચાલો દીકરો ગાંઠિયા ખવડાવે તો આપણે ખબર હે ખાઈ આવીએ. હે આ વંશજ દીકરો છે એટલે કાંઈ નક્કી નહીં. જો કેમ ગાંઠિયા ખાય છે છે ને એના પહેલાં શેઠ અહીંયા સુધી ગાંઠિયા ખાધા હતા મારી બાજુમાં. આજે પણ પાછો આવી ગયો. હા, એને કોઈ ઉપાધિ જ નથી. જો જરાય ઉપાધિ નથી છે નહીં. હા, વાહ રે વાહ. જય માતાજી જોગમાયા, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. દાદા તો કેટલી વાર ગાંઠિયા ખાશે? એ કલાક લાગે, અડધી કલાક લાગે, પછી એટલો બધો વિડીયો થોડો લાંબો કરાય. હા દાદા, બરાબર ને? એ હા, કોઈ જાતની ચિંતા નથી હો. હા બસ દાદા ધરાઈ રહ્યા, હવે પાણી પીવા જશે. જયમાં પાણી પીવા જશે. હા, શિવજીના મંદિર આગળ પાણી પી આવશે હવે. બસ એટલા ખાધા બસ. હવે હવે જો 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 ઉડીને ચડી ગયા. હે હા, ઉપર ચડી ગયા, જોયું? હા, જય માતાજી. હા, જો ઘઉં લઈ આવ્યા મોરલાની ચણની સાત બાચકી. અમારે જો ભત્રીજો પોતરો, હે ભત્રીજાનો દીકરો કનુભા. હે ના ના બેરનમાં કાળ હું બધો બારા કાઢણો ના હતા ખરું ઢૂંઢ છટાય તો કંઈક મરી રહ્યો મેં જ્યાં. હા, એલ્ટોમાં ઘઉં લઈ આવ્યો જો સાત બાચકા, બરાબર? હા હા, પોણા બસો કિલો. હે જો આ બેટા. હે અને કે થોડીક મજે ભાઈ ગાલે કાંઈ નહીં બી આવ્યો ના. હા, જો પાણ થોડો કાંઈ જો મુલાજો રખ્યો હતા ખાર હોય ભાઈ બંધ સાવ લેટ થઈને તે આવ્યો. એ ન પોસાય મૂકે. ના ના પાણ છે કરો બજનો પણ એ તો ખરાબ ના આણે મુજે વખતે મય બી માણે ગણ તારા. હે પાંજો આબરૂ કરો રે મથે જ રાખી દે બધી ગોઠવી જાય સતે સત બચે તો કરો બિચારો. જય માતાજી. જો સીતાવાડી ઉપર આજે હું ઘઉં લઈએ વેલ્ટોમાં મારી નાખીને પોણા બસો કિલો ઘઉં. હા, આ મોરલા ખાય મજા કરે. જો આ સીતાવાડી જોઈ લ્યો. હા હા, પાણીના વેડા સાફ કીધા ભૈરા.